મારી સાથે છે કૃષ્ણા. તમારી સમક્ષ આજે તમારા મનની અને સમસ્યાની વાત કરવાની છે, ત્યારે તમને જણાવી દઉં કે એક જાગૃત નાગરિક તરીકે તમે તમારા પ્રશ્નો અને તમારી સમસ્યાને લઈને મનની વાત લાઈવમાં જોડાવા ઈચ્છતા હો તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર કોલ કરવો, જેથી અમારી સાથે લાઈવમાં જોડાઈ શકો છો. આગળ વાત કરી મહત્વના સમાચારની, તો કોંગ્રેસના મોટા નેતાએ કર્યા પાકિસ્તાનના વખાણ. લાહોરમાં કહ્યું, ભારત સર્જિકલ સ્ટ્રાઇક કરે છે પણ વાત કરવાની હિંમત નથી. કોંગ્રેસના નેતા મણિશંકર અય્યરે ફરી એકવાર પાકિસ્તાનની પ્રશંસા કરતા કહ્યું કે ભારત પાસે સર્જિકલ સ્ટ્રાઇકની હિંમત છે, પરંતુ વાતચીત માટે નથી. પોતાના વિવાદાસ્પદ જે નિવેદનો છે તેને કારણે ચર્ચામાં રહેલા કોંગ્રેસના વરિષ્ઠ નેતા મણિશંકર અય્યરે ફરી એકવાર પાકિસ્તાનની પ્રશંસા કરી છે અને તાજેતરમાં લાહોરમાં આયોજિત એક કાર્યક્રમમાં એમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ટીકા કરતાની સાથે જ પાડોશી દેશના પેટ ભરીને વખાણ કર્યા હતા. આ સાથે જ કોંગ્રેસના નેતાએ એમ પણ કહ્યું કે ભારત પાસે સર્જિકલ સ્ટ્રાઇકની હિંમત છે, પરંતુ વાતચીત કરવા માટે નહીં. એ વાત તો જાણીતી જ છે કે ભૂતકાળમાં પણ જ્યારે તેઓ પાકિસ્તાન ગયા છે ત્યારે એમણે વિવાદિત નિવેદનો આપ્યા છે. આ વખતે ભૂતપૂર્વ ભારતીય રાજદ્વારી કહ્યું કે અન્ય કોઈ દેશ કરતાં પાકિસ્તાનમાં તેમનું વધુ ખુલ્લા દિલથી સ્વાગત કરવામાં આવ્યું છે. સાથે જ પાકિસ્તાનીઓથી નારાજ થઈને તેમણે પાકિસ્તાન સાથે વાત કરવાનો ઇનકાર કરવા બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ટીકા કરી હતી. પાકિસ્તાન સાથે વાત ન કરવી એ મોદીની સૌથી મોટી ભૂલ છે. એક અહેવાલ અનુસાર કોંગ્રેસના વરિષ્ઠ નેતા મણિશંકર અય્યરે પાકિસ્તાન સાથે વાત ન કરવાની પીએમ મોદીની નીતિને મોદી સરકારની સૌથી મોટી ભૂલ ગણાવતા કહ્યું કે કોંગ્રેસ અને ભાજપની સરકાર દરમિયાન ઇસ્લામાબાદમાં 5 ભારતીય હાઈ કમિશનર હતા અને પાંચેય માનતા હતા કે ગમે તેટલા મતભેદો હોય, આપણે પાકિસ્તાન સાથે વાત કરવી જોઈએ. છેલ્લા 10 વર્ષ અમે જે રીતે સૌથી મોટી ભૂલ કરી છે એ અમે વાત નથી કરી રહ્યા. અમારી પાસે તમારી સામે સર્જિકલ સ્ટ્રાઇક કરવાની હિંમત છે, પરંતુ બેસીને વાત કરવાની અમારી હિંમત નથી. આ પહેલી વાર નથી કે જ્યારે અય્યરે બેસીને વાતચીત કરવા મુદ્દે પીએમ મોદી પર સવાલો ઉઠાવ્યા હતા અને ગયા વર્ષે ઓગસ્ટમાં તેમણે કહ્યું કે પીએમ મોદી પહેલા દરેક વડાપ્રધાને પાકિસ્તાન સાથે કંઈક વાત કરવાની કોશિશ કરી હતી, પરંતુ હવે તે સંપૂર્ણપણે બંધ થઈ ગઈ છે. આગળ એમણે કહ્યું છે કે મારો અનુભવ છે કે પાકિસ્તાનીઓ કદાચ બીજી બાજુ વધુ પડતી પ્રતિક્રિયા આપે છે. જો આપણે મૈત્રીપૂર્ણ હોઈશું તો તેમનું વર્તન ખૂબ જ મૈત્રીપૂર્ણ હશે અને જો આપણે પ્રતિકૂળ હોઈશું તો તેમનું વર્તન ખૂબ જ પ્રતિકૂળ હશે. આ રીતે અય્યરે ભારતની નીતિ પર જ સવાલો ઉઠાવ્યા હતા અને સાથે જ ભાષણ દરમિયાન એમણે પાકિસ્તાનીઓના ભારતની સૌથી મોટી સંપત્તિ ગણાવી હતી.
આગળ વાત કરું તો મોદી સરકારને માત્ર દેશની અંદર 140 કરોડ ભારતીયોની સુરક્ષાની જ નહીં, પરંતુ દેશની બહારના 110 દેશોમાં જીવન જીવતા 2.5 કરોડ ભારતીયોની પણ ચિંતા છે. પછી તે કતારમાંથી મરીનને મુક્ત કરવાનો મુદ્દો હોય કે પછી યુક્રેનમાંથી સુરક્ષિત ભારતીય વિદ્યાર્થીઓને પરત લાવવાનો હોય, મોદી સરકારની વિદેશી નીતિને દુનિયાની સલામ કરી રહી છે, જેમાં કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ સોમવારે કારણ વગર કહ્યું ન હતું કે પીએમ નરેન્દ્ર મોદી માત્ર મુખ્ય સેવક જ નહીં પરંતુ મુખ્ય સંરક્ષક પણ છે, કારણ કે 2014થી અત્યાર સુધી જે મોદી સરકારની વિદેશી નીતિની સમગ્ર દુનિયાએ પ્રશંસા કરી છે, પછી તે રશિયા હોય, યુક્રેન હોય કે યુક્રેનના યુદ્ધના કારણે ફસાયેલા 22,000થી વધુ ભારતીય વિદ્યાર્થીઓને સ્વદેશ પરત લાવવાનું હોય કે પછી કતારમાં સજા પામેલા 8 ભારતીય ખલાસીઓની મુક્તિ હોય, દરેક વખતે મોદી સરકાર કૂટનીતિમાં વિજેતા બનીને ઉભરી છે. અને ભારતીય નાગરિક 25 માર્ચ 2023ના રોજ દાખલ કરેલા આરોપોનો સામનો કરવો પડ્યો હતો અને કતારના કાયદા પડશે. આ અનુસાર કાનૂની કાર્યવાહીમાંથી તેમને પસાર થવું પડશે. અને નવેમ્બરમાં દહરા ગ્લોબલ કંપની અને કન્સલ્ટન્સી સર્વિસ માટે કામ કરતા 8 ભારતીય ખલાસીઓને મૃત્યુદંડ આપવામાં આવ્યો હતો. ત્યારે વિદેશી મંત્રાલયે કતાર સરકાર સાથે વાટાઘાટો કરી અને ભારતની અપીલને પગલે તમામ ખલાસીઓની મૃત્યુદંડની સજાને 3 વર્ષથી 25 વર્ષની જેલની સજામાં ફેરવી દેવામાં આવી છે.
જી, આ સાથે ઉલ્લેખનીય છે કે થોડા દિવસો પહેલા દુબઈમાં COP28 સમિટના અવસર પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કતારના અમીર શેખ તમીમ બિન અહમદ અલ થાની સાથે મુલાકાત કરી હતી અને તે સમયે પીએમ મોદીએ કતારમાંથી ભારતીય સમુદાયની સુખાકારી અંગે ચર્ચા કરી હતી. પીએમ મોદીએ યુક્રેનથી હજારો વિદ્યાર્થીઓને બચાવવાની જવાબદારી લીધી હતી. દેશમાં મોટી સંખ્યામાં મેડિકલ વિદ્યાર્થીઓ અભ્યાસ માટે યુક્રેન જાય છે અને 24 ફેબ્રુઆરી 2022ના રોજ જ્યારે રશિયાએ યુક્રેન પર સૈન્ય કાર્યવાહી કરી ત્યારે યુક્રેનમાં હાજર હજારો ભારતીયોના જીવ જોખમમાં આવવા લાગ્યા હતા. મોદી સરકાર તરત જ એક્શન મોડમાં આવી ગઈ હતી અને યુદ્ધની વચ્ચે સરકારે વિદ્યાર્થીઓને ઘરે પાછા લાવવા માટે રશિયા અને અમેરિકાના વડાઓ સાથે વાટાઘાટાઓ કરી હતી. અને થોડા દિવસ પહેલા કેન્દ્રીય મંત્રી રાજનાથ સિંહે કહ્યું કે તેમણે પીએમ મોદી રશિયાના રાષ્ટ્રપતિ પુતિનને ફોન કર્યો હતો અને યુક્રેનના રાષ્ટ્રપતિ વાલોદિમીર ઝેલેન્સ્કીને સાથે પણ વાતચીત કરી હતી અને તેમણે રાષ્ટ્રપતિ જો બિડન સાથે પણ વાત કરી હતી. તેમના પ્રયાસોને કારણે લડાઈ 5 કલાકમાં યુક્રેનમાંથી 22,000થી વધુ વિદ્યાર્થીઓને સલામત સ્થળાંતર કરવાની મંજૂરી આપે છે. થોડા દિવસો પહેલા ખાલિસ્તાનને આશરો આશ્રય મતલબ આશરો આપનાર કેનેડાની ટ્રુડો સરકારે ભારત પર પાયાવિહોણા આક્ષેપો કર્યા હતા. કેનેડાના પીએમ જસ્ટિન ટ્રુડોએ ખાલિસ્તાની સમર્થક હરદીપસિંહ નિજ્જરના મૃત્યુ માટે ભારત સરકારને જવાબદાર ગણાવી હતી અને કોઈપણ પુરાવા રજૂ કર્યા વિના ભારત પર આવા આરોપો લગાવવા માટે કેનેડા માટે મોંઘા સાબિત થયા હતા. સૌથી પહેલા ભારતે કેનેડામાં એક વરિષ્ઠ રાજદ્વારીને જે ભારત છોડવાનો આદેશ આપ્યો હતો અને ત્યાર પછી ભારતે કેનેડાના નાગરિકો માટે ઇલેક્ટ્રિક વિઝા સેવા પર પ્રતિબંધ મૂક્યો હતો અને ભારતના કડક વલણથી ટ્રુડો ગુસ્સે થયા હતા, જે પછી કેનેડાએ ભારત સાથેના સંબંધો સુધારવાના પ્રયાસો શરૂ કર્યા હતા. આ કેસ પછી કેનેડા દુનિયાની સામે અલગ પડી ગયું હતું. આગળ વાત કરીએ જેનામાં લઈને પાકિસ્તાનનો ઘમંડ પણ તેમણે તોડ્યો હતો અને આતંકવાદને આશ્રય આપનાર પાકિસ્તાન વિરુદ્ધ કાર્યવાહી કરવામાં મોદી સરકારે ક્યારેય પીછેહટ કરી નથી. સર્જિકલ સ્ટ્રાઇક હોય કે બાલાકોટ સ્ટ્રાઇક હોય, દરેક વખતે મોદી સરકારે પાકિસ્તાનની નાપાક પ્રવૃત્તિઓનો જડબાતોડ જવાબ આપ્યો છે. પાકિસ્તાનને લઈને મોદી સરકારની નીતિ એકદમ સ્પષ્ટ છે. જ્યાં સુધી પાડોશી દેશ આતંકવાદ પર અંકુશ નહીં મૂકે ત્યાં સુધી વાતચીતનો અવકાશ નથી. ને 7 ઓક્ટોબર 2022ની રાત્રે હમાસના આતંકવાદીઓ ઇઝરાયલ પર રોકેટ છોડ્યા હતા અને આ હુમલામાં ઇઝરાયલમાં હાજર 1200થી વધુ લોકોના મોત થયા હતા. મોદી સરકારે પણ આતંકવાદના કૃત્યની નિંદા કરી હતી. જે સમયે ભારતે હંમેશા પેલેસ્ટિનિયન નિયમો જે છે તેમાં એક સાર્વભૌમ અને સ્વતંત્ર દેશની સ્થાપનાની વાત કરી છે અને વિશ્વના મોટાભાગના દેશોની વિચારસરણી ભારત જેવી રહી છે. આ સાથે આગળ વાત કરવામાં આવે તો અમદાવાદના નિકોલમાં લગ્નનો જમણવાર ભાડે પડ્યો. 45 જાનૈયાઓ ફૂડ પોઈઝનિંગના શિકાર બન્યા, જેને લઈને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. અમદાવાદના નિકોલમાં આવેલ હોટલમાં ફૂડ પોઈઝનિંગનો મામલો સામે આવ્યો છે અને આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા હોટલની તપાસ શરૂ કરવામાં આવી છે. અમદાવાદના નિકોલમાં એસપી રિંગ રોડ પર આવેલ વિશાલા લેન્ડમાર્ક કોમ્પ્લેક્સમાં આવેલી મેરી ગોલ્ડ હોટલમાં ગત રોજ ફૂડ પોઈઝનિંગનો મામલો સામે આવ્યો હતો, જેમાં ગઈકાલે લગ્નમાં હાજર રહેલ 44થી વધુ લોકોને અસર પહોંચતા તમામ લોકોને સારવાર અર્થે અમદાવાદ એલજી હોસ્પિટલમાં દાખલ કરી સારવાર શરૂ કરવામાં આવી હતી. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા હોટેલની તપાસ શરૂ કરવામાં આવી છે, જેમાં 6 લોકોને ગંભીર અસર થતાં મણિનગરની એલજી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ગતરોજ અમદાવાદના નિકોલમાં લગ્ન પ્રસંગમાં ફૂડ પોઈઝનિંગની ઘટના બનતા જે માહોલ છે એવો બન્યો હતો, જેનામાં રાજપીપળાથી આવેલ જાનૈયાઓ અને કન્યા પક્ષના મહેમાનો ફૂડ પોઈઝનિંગનો ભોગ બન્યા હતા. મેરીગોલ્ડ હોટલમાં યોજાયેલ પ્રસંગમાં પીરસાયેલા ભોજન બાદ જાનૈયાઓની તબિયત બગડી હતી અને મહેમાનોને welcome drink સાથે દૂધની બનાવટનો જ્યુસ અને ગાજરનો હલવો પીરસાયો હતો. મોડી રાત્રે કન્યાની વિદાય બાદ એક બાદ એક હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા હતા. 6 લોકોને ગંભીર અસર થતાં મણિનગરની એલજી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. કન્યા પક્ષના સંખ્યાબંધ લોકોને પણ ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી અને મોડી રાત્રે ફૂડ પોઈઝનિંગના 5 દર્દીઓ દાખલ થયા હતા, જેનામાં 2 પુરુષોને સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. અને એલજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું હતું કે મોડી રાત્રે ફૂડ પોઈઝનિંગના 5 દર્દીઓ દાખલ થયા છે. નિકોલ વિસ્તારમાં લગ્ન પ્રસંગને કારણે તેઓની તબિયત બગડી હતી, ત્યારે હાલ તમામ દર્દીઓની તબિયત સ્થિર છે.
આગળ વાત કરું તો છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીની વિગતો જાહેર કરવામાં આવી છે, જેમાં ગુજરાત અને મહારાષ્ટ્ર માટે તમામ સિવિલ કોન્ટ્રાક્ટ અપાયા છે. જેમાં ગુજરાત, દાદરા નગર હવેલી, મહારાષ્ટ્રમાં જમીન સંપાદનનું કામ પણ પૂર્ણ થઈ ગયું છે. ત્યારે તાજેતરમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટ દ્વારા છેલ્લા એક વર્ષમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટની શું કામગીરી રહી તેની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં ગુજરાત અને મહારાષ્ટ્ર માટે તમામ સિવિલ કોન્ટ્રાક્ટ અને તમામ ડેપો અને ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક પેકેજો એનાયત કરવામાં આવ્યા હતા અને ગુજરાત, દાદરા નગર હવેલી અને મહારાષ્ટ્રમાં પ્રોજેક્ટ માટે 100% જમીન સંપાદન કરવામાં આવ્યું હતું, જેમાં વર્ષ દરમિયાન મુંબઈ એચએસઆર સ્ટેશન અને ભૂગર્ભ ટનલ માટેનું કામ પહેલેથી જ શરૂ થઈ ગયું છે. ત્યારે ગુજરાતમાં 136 કિમી વાયાડક્ટ અને વલસાડમાં પ્રથમ પર્વતીય ટનલનું બ્રેકથ્રુ પૂર્ણ થયું હતું. સુરત અને આણંદમાં જાપાનીઝ શિંકનસેનમાં ઉપયોગમાં લેવાતા પ્રથમ આરસી ટ્રેક બેડ નાખવાની શરૂઆત થઈ છે.
જી, આ સાથે ભારતમાં પહેલીવાર જે સ્લેબ બોલાસ્ટેબલનું ટ્રેક સિસ્ટમનો જે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે તે ગુજરાતમાં સરેખણ સાથે 6 નદી પુલનું બાંધકામ પૂર્ણ થયું છે. સાબરમતી ખાતે high speed rail multi modal hub પૂર્ણ થયું છે અને બુલેટ ડેપો અને ઇલેક્ટ્રિક પેકેજ એનાયત કરવામાં આવ્યા છે અને બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીની વિગતો જાહેર કરવામાં આવી છે, જેમાં ગુજરાત અને મહારાષ્ટ્ર માટે તમામ સિવિલ કોન્ટ્રાક્ટ અપાયા છે, જેમાં બુલેટ ડેપો અને ઇલેક્ટ્રિક પેકેજ એનાયત કરાયો છે અને ગુજરાત, દાદરા નગર હવેલી, મહારાષ્ટ્રમાં જમીન સંપાદનનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે, જેમાં મુંબઈ એચએસઆર સ્ટેશન અને ભૂગર્ભ ટનલ માટેની કામગીરી હાલ ચાલુ છે, જે ગુજરાતમાં 136 કિલોમીટર વાયડક્ટ અને 282 કિલોમીટરનું કામ પૂર્ણ થઈ ગયું છે અને બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીની વિગતો જાહેર કરવામાં આવી છે, જેમાં વલસાડમાં પ્રથમ પર્વતીય ટનલનું જે પૂર્ણ કરવામાં આવ્યું છે તે સુરત આણંદ જાપાનીઝ ટેકનોલોજીનો આરસીસી ટ્રેક બેડ તૈયાર કરવામાં આવ્યો છે અને ભારતમાં પહેલીવાર જે સ્લેબ બનાવવામાં આવ્યો છે તેનો સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ સાથે ગુજરાત અને મહારાષ્ટ્ર માટે તમામ સિવિલ કોન્ટ્રાક્ટો અપાયા છે, જેમાં ગુજરાત ડીએનએચ અને મહારાષ્ટ્રમાં પ્રોજેક્ટ માટે 100% જમીન હાંસલ કરવામાં આવી છે. આ વર્ષે મહત્વના કરારો પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા અને આજે એમણે થાણે ડેપો માટે પણ કરાર પર હસ્તાક્ષર કર્યા છે અને વર્ષ દરમિયાન મહારાષ્ટ્રમાં 156 કિલોમીટર એટલે કે C1 Mumbai HSR station, C2 ભારતની પ્રથમ અંડર સ્ટેજેસ સ્ટેશન છે તે ટનલ સહિત 21 કિલોમીટર લાંબી ટનલનું બાંધકામ અને C3માં 3 એચએસઆર સ્ટેશનો સાથે 135 કિલોમીટર સરેખણ થાણે અને વિરાર અને બોઈસર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે, જેમાં આગળ મુંબઈ એચએસઆર સ્ટેશન અને ભૂગર્ભ ટનલ માટેના કામ પહેલેથી જ શરૂ થઈ ગયું છે. ગુજરાતમાં 136 કિલોમીટર વાયડક્ટ અને 282 કિલોમીટરનું કામ પૂર્ણ થયું છે. સુરતમાં સૌપ્રથમ સ્ટીલ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને ગુજરાતમાં વલસાડમાં પ્રથમ પર્વતીય ટનલનું બ્રેક થ્રુ કરવામાં આવ્યું છે. આ સાથે સુરત અને આણંદમાં જાપાનીઝ શિંકનસેનના ઉપયોગમાં લેવાતા પ્રથમ જે ટ્રેક છે તેને બેડ નાખવાની શરૂઆત થઈ હતી અને ભારતમાં પહેલીવાર જે ટ્રેક બનાવવામાં આવ્યો છે તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આગળ સાબરમતી ખાતે high speed rail multi modal hub પૂર્ણ થઈ ગયું છે. આ સાથે આગળ વાત કરવામાં આવે તો શંભુ બોર્ડર પર જંગ જેવો માહોલ છે. પોલીસે ડ્રોનથી છોડ્યા ટીયર ગેસના ગોળા અને પોલીસે ખેડૂતોએ રૂમાલ બાંધીને દોડ મૂકી હતી. આજથી શરૂ થયેલી ખેડૂતોની દિલ્હી ચલો યાત્રાને લઈને રાજધાની દિલ્હીમાં વહીવટીતંત્ર દ્વારા કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, તો બીજી તરફ તમામ બોર્ડરો સીલ કરી દેવામાં આવી છે. તેમજ વહીવટી તંત્રએ એક મહિના માટે કલમ 144 પણ લાગુ કર્યું છે અને આજે ખેડૂતોની દિલ્હી ચલો માર્ચને પણ જે તમામ સરહદો છે તેને લઈને સીલ કરવામાં આવી રહી છે. કેન્દ્રીય મંત્રીઓ અને ખેડૂત નેતાઓ વચ્ચે મોડી રાત સુધી બેઠક ચાલી હતી અને સરકારે આંદોલન પર અડગ રહેલા ખેડૂતોને મનાવવા પ્રયત્નો કર્યા છે, પરંતુ 5 કલાકથી વધુ ચાલેલી બેઠક અનિર્ણિત રહી છે. તે પછી ખેડૂત કે નેતાઓએ સર્વત્ર યુદ્ધની જાહેરાત કરી દીધી છે અને કહ્યું છે કે તેઓ દિલ્હી સુધી કૂચ કરશે. ગાઝીપુર, સિંધુ, શંભુ, ટીકરી સહિતની તમામ સરહદોને જે ફેરવી દેવામાં આવશે અને સાથે જ પોલીસે પણ સ્પષ્ટ કર્યું છે કે જો ખેડૂતોની આડમાં બદમાશો કાયદો અને વ્યવસ્થાને ખોરવાનો પ્રયાસ કરશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. જો તમે દિલ્હી એનસીઆરમાં રહો છો તો આજનો દિવસ તમારા માટે પરીક્ષાનો દિવસ છે. પંજાબ, હરિયાણા અને યુપીના ખેડૂતો દિલ્હી આવ્યા છે, જેના માટે હવે દિલ્હીને અડીને તમામ બોર્ડરો પર ટ્રાફિક જામ છે.
તો વાસ્તવમાં લઘુત્તમ ટેકાના ભાવ અને અન્ય માંગણીઓને લઈને ખેડૂતોના આંદોલનોને આ નવો હપ્તો છે અને ખેડૂતોને વાતચીત ચાલી હતી. આ બેઠકમાં કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ અને અર્જુન મુંડા હાજર રહ્યા હતા, પરંતુ ખેડૂતો લઘુત્તમ ટેકાના ભાવની કાયદાકીય ગેરંટી ઈચ્છતા હતા. આ તે જગ્યા છે અને તે વસ્તુ ખોટી નથી. તે પછી ખેડૂતને નેતાઓએ સર્વત્ર યુદ્ધની જાહેરાત કરી અને કહ્યું છે કે તેઓ દિલ્હી તરફ કૂચ કરશે. ગાઝીપુર, સિંઘુ, શંભુ, ટીકરી સહિતની તમામ સરહદોને છાવણીમાં ફેરવી દેવામાં આવી છે. આ સાથે જ પોલીસે પણ સ્પષ્ટ કર્યું છે કે જો ખેડૂતોની આડમાં બદમાશો કાયદો અને વ્યવસ્થાને ખોરવવાનો પ્રયાસ કરશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે, કારણ કે શંભુ બોર્ડર પર ખેડૂતો પર ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા અને હરિયાણા અને પંજાબ વચ્ચે શંભુ બોર્ડર પર ખેડૂતો દિલ્હી તરફ કૂચ કરવા મક્કમ છે. આ દરમિયાન પોલીસે ખેડૂતોને વિખેરવા માટે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. ત્યારે સિંધુ બોર્ડર ફ્લાયઓવર સંપૂર્ણપણે સીલ. ખેડૂતોની દિલ્હી તરફની કૂચને ધ્યાનમાં રાખીને રાજધાની આસપાસની સરહદો સંપૂર્ણપણે સીલ કરી દેવામાં આવી છે. ત્યારે સિંધુ બોર્ડર પરનો ફ્લાયઓવર પણ સંપૂર્ણપણે સીલ કરી દેવામાં આવ્યો છે અને મશીનની મદદથી સિમેન્ટ બેરિકેડ્સ લગાવવામાં આવ્યા છે અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર આરએએફ તૈનાત કરવામાં આવ્યું છે. હવે ખેડૂતોના જૂથો આંબાલા હાઈવે પર પહોંચ્યા છે અને ખેડૂતોની દિલ્હી કૂચ હરિયાણાના આંબાલા હાઈવે પર પહોંચી છે. ખેડૂતો ટ્રેક્ટર દ્વારા સતત દિલ્હી તરફ આગળ વધી રહ્યા છે અને ખેડૂતોના સમૂહમાં અને વાહનો પર નજર પડે છે. આ ઉપરાંત દિલ્હી આવવા માટે ખેડૂતો પણ પોતાની સાથે માલ લાવી રહ્યા છે અને શંભુ બોર્ડર પર પહોંચ્યા છે. હવે ખેડૂતો દિલ્હી તરફ કૂચ કરવા નીકળેલ પંજાબ હરિયાણા શંભુ બોર્ડર પર પહોંચ્યા છે અને દિલ્હીમાં જવા માટે કિસાનો અડગ છે. ત્યારે હાલ દિલ્હી પોલીસ દ્વારા રાજધાનીને જોડતી તમામ સરહદો સીલ કરી દેવામાં આવી છે. આગળ વાત કરું તો કોલેજની ફીસ સટ્ટામાં ગુમાવી નાપાસ થયો. જુનાગઢથી અમદાવાદ આવેલ ડેન્ટલને વિદ્યાર્થી બન્યો સાતી ચોર.
નાના શહેરોના વિદ્યાર્થીઓ અમદાવાદ જેવા મેગા સિટીમાં આવીને વધુ અભ્યાસ કરે તે અર્થે માતા પિતા અમદાવાદ જેવા શહેરોમાં પોતાના બાળકોને મોકલે છે, પરંતુ સંગત એવી રંગત એ કહેવત પણ ખોટી નથી, કારણ કે હા, જૂનાગઢથી આવેલ સાયન્સ સ્ટ્રીમમાં અમદાવાદ ડેન્ટલનો અભ્યાસ કરતો વિદ્યાર્થી દાંત નહીં પણ જેલના સળિયા ગણતો થઈ ગયો છે, કારણ કે અમદાવાદ સહિતના ક્રીમ અને કોમર્શિયલ વિસ્તાર એવા એસજી હાઈવે પર સોલા, સેટેલાઇટ, સરખેજ અને વસ્ત્રાપુરા પોલીસ સ્ટેશનની હદ લાગે છે. ત્યારે છેલ્લા કેટલાક દિવસથી એસજી હાઈવે પર બાઇક અને કારની ચોરીની ઘટનાઓ એક પછી એક, એટલે કે 14 જેટલી ઘટનાઓ સામે આવી છે, જેમાં અમદાવાદ ઝોન 1 દ્વારા 3 શખ્સોની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે 3 આરોપી જૂનાગઢના છે અને અભ્યાસ તથા રોજગારી મેળવવા માટે અમદાવાદ આવ્યા હતા, પણ આર્થિક રીતે ફસાઈ જતા ચોરીના રવાડે છે, કારણ કે ઓનલાઈન ગેમિંગમાં પૈસા હારી જતા મેડિકલ કોલેજની ફી બાબતે ફાંફા પડ્યા હતા. ત્યારે રાહુલ ચાંપાનેરી છે, જે ફક્ત 23 વર્ષનો અને ડેન્ટલનો સ્ટુડન્ટ છે, પરંતુ અભ્યાસમાં ફેલ થયો અને કોલેજમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ઓનલાઈન ગેમિંગ પૈસા હારી જતા મેડિકલ કોલેજની ફી બાબતે ફાંફા પડ્યા હતા અને અંતે આર્થિક સંકળામણને કારણે બાઇક ચોરી કરવા માટે લાગ્યો હતો. ત્યારે બીજા સહ આરોપીઓની વાત કરવામાં આવે તો યોગેશ, કે જે અમદાવાદ આવીને લોકડાઉન પહેલા પાનનો ગલ્લો શરૂ કર્યો હતો, પરંતુ લોકડાઉનમાં ગલ્લો સંપૂર્ણ લોક વાગી ગયો, જ્યારે દિલીપ અગાઉ પણ ચોરીના કિસ્સામાં ઝડપાયો છે. ત્યારે એસજી હાઈવે પર બાઇકની રેકી કરતા હતા. આરોપીઓની ચોરીની વાત કરવામાં આવે તો આરોપી રાહુલ ચાંપાનેરી, યોગેશ બોરખતરિયા અને દિલીપ ત્રણેય અમદાવાદના એસજી હાઈવે પર બાઇકની રેકી કરતા હતા અને આસાનીથી જૂની ચાવીથી બાઇક ચાલુ થઈ જાય તેવી બાઇકોને ટાર્ગેટ બનાવ્યા હતા. જ્યારે પોલીસ 100 i20 ગાડીની ચોરીના કેસ બાબતે તપાસ કરતી હતી, પરંતુ 9 પોલીસ સ્ટેશન વિસ્તારના બાઇક ચોરીના ભેદ ઉકેલાયા છે.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો આબુ રોડ પર ભયંકર અકસ્માતની ઘટના સામે આવી છે. પાટણના કાર ચાલકે 11 રાહદારીને હવામાં ફંગોળ્યા છે અને ઓવરસ્પીડના કારણે તે અકસ્માત બન્યો હોવાનું સામે આવ્યું છે. આબુ રોડના રીકો વિસ્તારમાં કાર ચાલકે અડધો ડઝનથી વધુ લોકોને અડફેટે લીધા છે, જેમાં 11 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. અંબાજી નજીક રાજસ્થાનના આબુ રોડ શહેરમાં હ્યુન્ડાઈ i20એ મોતનો ખેલ ખેલ્યો છે. ઓવરસ્પીડ કારને કારણે રસ્તા પર ચાલતા 10થી વધુ લોકોને અડફેટે લીધા છે, જેમાં 11 જેટલા રાહદારીઓ ગંભીર રીતે ઘાયલ થયા છે. આ ગાડી પાટણની હોવાની વિગતો સામે આવી છે. ઓવરસ્પીડ હોવાને કારણે ડ્રાઈવરે કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. ઓવરસ્પીડના કારણે અકસ્માત. આબુ રોડના વિકો વિસ્તારમાં જે કાર ચાલકે છે અડધો ડઝનથી વધુ લોકોને અડફેટે લીધા છે, જેમાં 11 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. રોડ પર ઘાયલોની ચીસાચીસ થતા દયનીય માહોલ સર્જાયો હતો અને ઓવરસ્પીડને કારણે 11ને ગંભીર ઈજા પહોંચાડી છે અને પોલીસ ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે અને જે ઈજાગ્રસ્ત લોકો છે તેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
જી, આગળ વાત કરું તો ગુજરાતીઓ કમાવામાં નંબર 1 છે તો ગુમાવવામાં પણ નંબર 1 છે, કારણ કે દર મિનિટે છેતરાય છે એક ગુજરાતી. કારણ કે હાઈ સાયબર ફ્રોડ ઇન ઇન્ડિયામાં આખા દેશમાં વર્ષ 2023માં ગુજરાતીઓ સૌથી વધુ સાયબર ફ્રોડનો શિકાર બન્યા છે. લોકસભામાં પૂછાયેલા સવાલના જવાબમાં આ માહિતી સામે આવી છે, જેમાં ગુજરાતીઓ પૈસા કમાવાની સાથે ગુમાવવામાં પણ અવ્વલ છે, કારણ કે ઇન્ડિયન સાયબર ક્રાઇમ કોઓર્ડિનેશનના સેન્ટરે સમગ્ર ભારતમાં 4.7 લાખથી વધુ ફરિયાદોમાં રૂપિયા 1200 કરોડથી વધારેનું બેલેન્સ ફ્રીઝ કરાવ્યું છે અને અમદાવાદમાં 7 જોઈન્ટ સાયબર કોઓર્ડિનેશનની ટીમમાંથી એક છે અને ગુજરાતમાં સાયબર છેતરપિંડી માટે રૂપિયા 1.56 કરોડની ફ્રીઝ કરવામાં આવ્યા છે, જે ભારતમાં સૌથી વધુ છે. આમ ગુજરાતીઓ કમાવવામાં તો નંબર 1 છે, પણ ગુમાવવામાં પણ નંબર 1 છે, કારણ કે રાજ્યમાં 4 મિનિટે એક ગુજરાતી છેતરાય છે. લોકસભામાં જાહેર કરાયેલા ડેટામાં આ માહિતી સામે આવી છે, જેમાં દેશમાં સૌથી વધુ સાયબર ફ્રોડનો શિકાર ગુજરાતીઓ બન્યા છે. એક વર્ષમાં ગુજરાતીઓએ સાયબર ફ્રોડમાં 156 કરોડ ગુમાવ્યા છે. જો કે ફરિયાદ થયા બાદ આ રકમ ફ્રીઝ કરવામાં આવી છે. હવે ગુજરાત બાદ મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશનો પણ નંબર આવે છે, પરંતુ 156 કરોડ ગુમાવવાનો આંકડો આખા દેશમાં સૌથી વધુ છે. આ સપ્તાહની શરૂઆતમાં લોકસભામાં રજૂ કરાયેલા ડેટા દર્શાવે છે કે 2023માં નાણાકીય સાયબર છેતરપિંડીઓને કારણે ગુજરાતીઓએ રૂપિયા 156 કરોડ ગુમાવ્યા છે અથવા તેને એક્સેસ કરી શક્યા નથી. તે કોઈપણ ભારતીય રાજ્ય માટે સાયબર છેતરપિંડીમાં સ્થિર થયેલી સૌથી વધુ રકમ હતી. અને વધુમાં ગુજરાતીઓએ 1930 પર 1,21,701 કોલ ડાયલ કર્યા છે, જેમાં 2023માં નેશનલ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન દરરોજ 333 કોલ અથવા દર 4 મિનિટે એક કોલ જાય છે. ઉત્તર પ્રદેશમાં અને મહારાષ્ટ્ર પછી ભારતના રાજ્યોમાં ગુજરાત ત્રીજા ક્રમે છે. થોડી ફરિયાદો જ એફઆઈઆરમાં ફેરવાય છે અને સંજય ભાટિયા, પીસી મોહન અને એલએસ તેજસ્વી સૂર્યા સહિત 8 સાંસદોના પ્રશ્નના જવાબમાં કેન્દ્રીય રાજ્યમંત્રી અજયકુમાર મિશ્રાએ આપેલા જવાબમાં આ ડેટા જાહેર કરવામાં આવ્યો હતો.
જી, જો કે પ્રતિ ફરિયાદ ગુમાવવાની બાબતમાં ગુજરાત પણ પ્રથમ ક્રમે છે. એક ફરિયાદમાં ગુજરાત માટે સરેરાશ 12,800 રૂપિયા હતા, જ્યારે મહારાષ્ટ્રમાં 8,000 રૂપિયા અને ઉત્તર પ્રદેશમાં 3,000 રૂપિયા હતા. આ આંકડા બતાવે છે કે ગુજરાતમાં સાયબર ક્રાઇમના કિસ્સા સતત વધી રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોની સરખામણીમાં સાયબર ક્રાઇમમાં સતત વધારો થઈ રહ્યો છે. સાયબર ફ્રોડ કરનારા પોલીસની મોડસ ઓપરેન્ડીને સતત બદલી રહ્યા છે, છતાં વધુને વધુ લોકો તેનો શિકાર બની રહ્યા છે. સાયબર ક્રાઇમ નિષ્ણાંતોએ ધ્યાન દોર્યું હતું કે બહુ ઓછી સંખ્યા ફરિયાદો અને એફઆઈઆરમાં ફેરવાઈ જાય છે, કારણ કે મોટાભાગના કેસોની તપાસ ફરિયાદ તરીકે કરવામાં આવતી નથી અને 1930 નંબરે પીડિતો અને તપાસ એજન્સીઓ માટે પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરે છે. જો કે તેણે એફઆઈઆર દાખલ કરવાના રેશિયોમાં સુધારો કર્યો નથી. સાયબર ક્રાઇમના નિષ્ણાંતે જણાવ્યું હતું કે તેના માટેના કારણો ખૂબ જ નાની રકમથી અલગ અલગ હોય છે.
છેલ્લા કેટલાક વર્ષોની સરખામણીમાં કેસોની સંખ્યામાં કોઈ ઘટાડો થયો નથી, કારણ કે છેતરપિંડી કરનારા તેમની મોડસ ઓપરેન્ડી બદલતા રહ્યો છે અને પહેલાં તે ફોન આધારિત અથવા આઈપી આધારિત ગુનાઓ હતા, પરંતુ પોલીસનો મુખ્ય જે ગેંગને પકડે છે અથવા આઈપીને બ્લોક કરવાનું શરૂ કરે છે ત્યારે તેઓ જે હોય છે તેનામાં પાર્સલ છેતરપિંડી માટે કોલ તરફ વળ્યા હતા અને જ્યાં વ્યક્તિને ધમકી આપીને રકમ ચૂકવવાની ફરજ પાડવામાં આવી હતી. અમદાવાદમાં સાયબર સેલે 2023માં ફ્રોડ લોન એપ્સ, માલવેરનો ઉપયોગ અને નોકરી શોધનારાઓને છેતરવા અને સોશિયલ મીડિયા આધારિત છેતરપિંડી જેવા મોડસ ઓપરેન્ડીને સંડોવાયેલા કેટલીક ગેંગનો જે પર્દાફાશ કર્યો હતો, જેનામાં એમઓએસ દ્વારા આપવામાં આવેલ ડેટા દર્શાવે છે કે અમદાવાદમાં ભારતીય સાયબર ક્રાઇમ જે કોઓર્ડિનેશન સેન્ટર છે તે હેઠળ 7 જોઈન્ટ સાયબર કોઓર્ડિનેશન ટીમમાંથી એક છે અને અન્ય જેસીસી ટીમ મેવાત, જામતારા, હૈદરાબાદ, ચંદીગઢ, વિશાખાપટ્ટનમ અને ગુવાહાટી ખાતે છે. અને પ્રતિભાવ દર્શાવે છે કે સમગ્ર ભારતમાં 4.7 લાખથી વધુ ફરિયાદો, 1200 કરોડ રૂપિયાની વધુ રકમ ફ્રીઝ કરાઈ ગઈ છે. આ સાથે આગળ વાત કરીએ તો મહત્વના બનાવની વાત કરવાની છે, જે ચોંકાવનારો કિસ્સો એક સામે આવ્યો છે કે સીટી સ્કેન મશીનમાં ઇન્જેક્શનના ઓવરડોઝથી 6 વર્ષની બાળકીનું મોત નીપજ્યું છે. સુરતના રિંગ રોડની સિનર્જી ઇમેજિંગ જે સીટી સ્કેન કરતી વખતે મશીનમાં બેભાન થતા ભરૂચની 6 વર્ષની બાળકીનું મોત નીપજ્યું હતું અને પરિવારે બેદરકારીનો આક્ષેપ મૂક્યો છે. સુરતમાં ફરી એકવાર બેદરકારીથી માસૂમ બાળકીનું મોત નીપજ્યું છે તેવા આક્ષેપો સામે આવ્યા છે. સુરતમાં 6 વર્ષની બાળકીનું સીટી સ્કેન કરતી વખતે અચાનક જ મશીનમાં જ બેભાન થયા બાદ બાળકીનું મોત નીપજ્યું છે. ભરૂચથી સુરતની ખાનગી હોસ્પિટલમાં બાળકીને સારવાર માટે ખસેડવામાં આવી હતી. 6 વર્ષની બાળકીનું જે સિનર્જી ઇમેજિંગ સીટી સ્કેન સેન્ટરમાં લઈ જવાઈ હતી અને જ્યાં તેનું મોત નીપજ્યું હતું. આ એક ગંભીર ઘટના છે અને ભરૂચમાં સીતાપોણ ગામમાં રહેતા ઇમરાનભાઈ પટેલનું પ્લમ્બિંગનું કામ કરે છે અને તેમની 6 વર્ષની દીકરી સફાને કાનમાં સાંભળવાની તકલીફ હતી, તેથી તેણે સુરતની શ્રુતિ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાઈ હતી, જ્યાં તપાસ બાદ તેને સિનર્જી ઇમેજિન જે સીટી સ્કેનમાં લઈ જવામાં આવી હતી અને સીટી સ્કેન કરતા સમયે સફા મશીનમાં જ બેભાન થઈ ગઈ હતી, જેથી તેને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાઈ હતી, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી. હાલ પ્રાથમિક માહિતી મુજબ સીટી સ્કેન કરતા સમયે સફાને અપાયેલા ઇન્જેક્શનના ઓવરડોઝને કારણે તેની તબિયત લથડી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આ અંગે પરિવારજનોએ જે અઠવા પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી અને તેઓએ આક્ષેપ કર્યો છે કે હોસ્પિટલની બેદરકારીને કારણે દીકરીનું મોત નીપજ્યું છે. સિવિલ હોસ્પિટલમાંથી જણાવ્યું છે કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ કોઝ ઓફ the death જે છે તે સ્પષ્ટ થશે અને પરિવારના આક્ષેપ બાદ ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવવામાં આવશે અને રિપોર્ટ બાદ જો હાઈ ડોઝના કારણે મોત થયું હશે તો ગુનો નોંધવામાં આવશે. પરિવારે કહ્યું કે સિનર્જીના સ્ટાફે ઇન્જેક્શન આપવામાં ભૂલ કરી હતી. પહેલાં ઇન્જેક્શન આપીને બહાર કઢાયું અને ફરીથી ઇન્જેક્શન અપાયું હતું, જ્યાં મારી દીકરી બેભાન થઈ ગઈ હતી અને સીટી સ્કેનનો સ્ટાફ અમને જાણ કર્યા વગર જાતે જ તેને સ્કેન કરવા લાગી ગયો હતો.
આગળ વાત કરું તો બસ ગણતરીના કલાકોમાં ગુજરાત પર ત્રાટકશે ગરમી. આંબાલાલ પટેલની આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 24 કલાક બાદ તાપમાનમાં વધારો થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થતાં ગરમીનો અહેસાસ થશે. ઠંડી હવે ગણતરીના કલાકોની મહેમાન છે. હવે જૂજ કલાકોમાં ગુજરાતમાં ગરમીનું આગમન થશે, કારણ કે આગામી 24 કલાક બાદ તાપમાનમાં વધારો થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થશે, ગરમીનો અહેસાસ થશે. જો કે આ તો ટ્રેલર હશે, ભીષણ ગરમી તમે તો જૂનમાં પડશે. તેમાં પણ આ વર્ષે ભીષણ ગરમીની આગાહી હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે અને આ દિવસથી શરૂ થશે ગરમીના દિવસો. તો હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે પણ આગાહી કરીને કહ્યું છે કે 15થી 16 ફેબ્રુઆરીના ફરી તાપમાન વધશે અને ધીરે ધીરે 15 ફેબ્રુઆરીથી ગરમીની શરૂઆત થઈ હોય તેવું લાગશે, કારણ કે 19થી 22 ફેબ્રુઆરીના વાદળછાયા વાતાવરણ વચ્ચે ગરમીનો અહેસાસ થશે. ઉનાળુ પાકના વાવેતર માટે સાનુકૂળ વાતાવરણ થતું જશે અને આંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ વર્ષે આકરો ઉનાળો રહેશે અને 19-24 ફેબ્રુઆરીથી જ ગરમી શરૂ થઈ જશે.
ફેબ્રુઆરીમાં મહત્તમ તાપમાન 34 ડિગ્રી ઉપર જશે અને આ વર્ષનો ઉનાળુ પાક માટે સાનુકૂળ રહેશે અને 4 માર્ચથી ગરમીમાં ઉત્તરોત્તર વધારો થઈ શકે છે અને માર્ચ મહિનામાં મહત્તમ તાપમાન 40 ડિગ્રીની આસપાસ રહેશે. 20 એપ્રિલથી વધુ ગરમી પડી શકે છે અને 26 એપ્રિલથી મહત્તમ તાપમાન 44 ડિગ્રીને પાર જશે અને 11 મેથી કાળઝાળ ગરમી પડશે. તો તેમણે આગળ પણ એવું કહ્યું છે કે મે મહિનામાં બંગાળની ખાડી અને અરબ સાગરમાં હવાના હળવા દબાણ ઊભા થવાની પણ શક્યતા છે. તેમજ 4 જૂનથી બંગાળની ખાડી અને અરબ સાગરમાં હવાના હળવા દબાણ ઊભા થવાની શક્યતા છે. જો કે રાહતના સમાચાર એ છે કે ભારે ગરમી સહન કર્યા બાદ ચોમાસું પણ સારું રહેશે. આ સાથે જે પ્રભાવ ઘટી જતા આ વર્ષે ચોમાસું સારું થવાની પણ ધારણા કરવામાં આવી છે અને ચોમાસા માટે આવી ગઈ છે હવે ભવિષ્યવાણી. તેની વાત કરીએ તો આ વર્ષે ચોમાસું સારું જશે તેવી હવામાન શાસ્ત્રીએ આગાહી કરી છે અને દેશની બે હવામાન એજન્સીઓએ જણાવ્યું છે કે જે અલનીનો નબળું પડી ગયું છે, તેથી આ વર્ષે ચોમાસું સારું રહેશે. અને એજન્સીઓએ આગાહી કરી છે કે પેસિફિક મહાસાગરની ગરમીને કારણે અલનીનો નબળું પડી ગયું છે અને ઓગસ્ટ સુધીમાં લાલીનોની સ્થિતિ જે રહેશે તેનામાં જૂન ઓગસ્ટથી લાનીનોની જે સ્થિતિ છે તે બંને એટલું સમજાવવાનું કહ્યું છે કે આ વર્ષે ચોમાસું સારું રહેશે. અને પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયના ભૂતપૂર્વ સચિવ માધવ રાજીવનું કહેવું છે કે જૂન જુલાઈ સુધીમાં લાનીનાની જે સ્થિતિ પેદા થશે તે આ વર્ષે જો અલનીનોના ન્યુટ્રલમાં બદલાઈ જશે તો પણ ચોમાસું સારું થશે ને આ વર્ષે ગયા વર્ષની સરખામણીમાં સારું ચોમાસું જાય તેવી સંભાવના તેઓએ વ્યક્ત કરી હતી. આ સાથે આપણે વાત કરી મહત્વના સમાચારોની, તો તમામ માહિતીનું અપડેટ આપણા સુધી પહોંચાડતા રહીશું. તમારી સમસ્યા અને નિવારણ માટે પ્રયાસ કરતા રહીશું. હાલ મનની વાતમાં બસ આટલું જ. નમસ્કાર.